નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ખેરાણાના ભાગોળે રૂપા તલાવડી ખોડિયારમાંના દર્શન કરવા. જેઠ મહિનો અગિયારસ સુદ અને અગિયારસ છે, તો લાપસીનું આયોજન કરવામાં આવ્યું છે માતાજીને. ચાલો હું તમને દર્શન કરાવું. તમારી પાછળ જે મંદિરોની ખોડિયારમાંનું છે, જે બની રહ્યું છે. ચાલો તમને દર્શન કરાવું. આ રૂપા તલાવડી છે. તલાવડીના પાળે બેઠા છે આ ખોડિયારમાં. જો આ મંદિર છે, ડુંગરની આંખમાં આવેલું છે આ તળાવ. જો વિડીયોમાં તમે જોઈ શકો તો ચારે બાજુના તમને દેખાડું. આ પહેલાં જ વરસાદમાં ચોમાસાના આટલું તળાવ ભરાઈ ગયું છે. એના ખુશીમાં આ દર વર્ષે આ ખોડિયારમાંની લાપસી કરવામાં આવે છે. એ ધજાય નથી ચડાવી. આ બધા ભક્તો જો છે. હાલો તમને દર્શન કરાવું. ખોડિયારમાંનું મંદિર છે. તો અંદર મંદિર આવેલું છે.
બાપાને તો વાર આવી ગયો, સમજ્યા? એને થોડો વાર જો બે તો બે પણ એને તકલીફ. આ બી આવો. હા, આવે લ્યો, પછડી લ્યો. આ બેવન બંદાજભાઈ કેમ ભાગો છો? પણ આ બી આવો.
અહીંયા લાપસી બની રહી.
આને ક્યાં સોવાનું છે? નાળીએ બાંધે પાટલું છે કે અહીંયા જ રહ્યા નહીં.
ખોલશો જરાક.
શું લેવા મનાય શું અહીં વિડીયો ઉતારવા?
ડાળનું વાંધો નથી.
ના ના, વિડીયો ઉતારે ને મનાય છે તો તું ઉતારવા નથી ના પાડતા એને.
તો આ બધા ભક્તજનો બેઠા છે.